ડેપોની બગડેલી બસો જે તે ડેપોમાં જ રિપેર થાય તે હેતુથી રાજ્યના મુખ્યમંત્રી શ્રીએ ડેપોમાં જ વર્કશોપ હોય તો તાત્કાલિક બસ રિપેર થાય તે હેતુથી સોનગઢ ડેપોને નવા વર્કશોપની ભેટ આપી. બસ બગડ્યા બાદ સોનગઢથી સુરત જેવા સિટીમાં જઈને બસ રિપેર થઈને પાછી આવે ત્યાં સુધીમાં કેટલાય દિવસો કે કેટલો સમય બગડતો હોય, લોકો હેરાન પરેશાન થતા હોય છે. આવી હેરાન પરેશાની દૂર થાય તે હેતુથી ડેપોમાં જ વર્કશોપ આપી પેસેન્જરની હાલાકી દૂર કરવાનો પ્રયત્ન રાજ્ય સરકારે કર્યો છે તેવું જણાવતા રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ. આ પ્રસંગે મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ સાથે નિઝરના ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિત, વ્યારાના ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી, તાપી ભાજપ પ્રમુખ સુરજભાઈ વસાવા, સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન પાટીલ વગેરે હાજર રહ્યા હતા.
સોનગઢ મુકામે એસટી વર્કશોપનું ખાતમુહૂર્ત મારી હસ્તે અને આ વિસ્તારના લોકલાડીલા નેતા ધારાસભ્ય ભાઈ જયરામભાઈ ગામિત, વ્યારાના લોકલાડીલા નેતા અને ધારાસભ્ય ભાઈ મોહનભાઈ કોકણીના હસ્તકે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનાર દિવસોમાં સોનગઢ 172 અને 157 સહિત વ્યારા સહિત બધા જ લોકોને આ વિસ્તારમાંથી સારી સગવડ બસની મળશે અને અવર જવર સારી રીતે કરી શકશે. આ વર્કશોપ આપવાથી પ્રજાને પોતાનો સમય બચશે, કારણ કે જ્યારે એક બસ બગડી હોય ને ત્યારે વર્કશોપમાંથી આવતા એને વાર લાગે ને બીજી બસને આવતા પણ વાર લાગે છે. અહીંયા પોતાના ડેપોમાં જ જ્યારે આવી સુવિધા મળતી હોય ત્યારે તાત્કાલિક એ બસનું રિપેરિંગ થઈ જાય અને તાત્કાલિક સમય બચાવીને પોતાના પેસેન્જર સુધી પહોંચી જાય એવી વ્યવસ્થા ગુજરાત સરકારના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી, આ વિભાગના વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા 5 કરોડ રૂપિયા માતબર રકમ આપીને આજનો આ ખાતમુહૂર્ત જે કરવામાં આવ્યું છે એના માટે ફાળવણી કરવામાં આવી માટે હું એમનો આભાર માનું છું.